ઘનશ્યામ મહારાજને જય, સ્વામિનારાયણ ભગવાનને જય. ભક્તો, આજે આપણે ફરીને એક નવો વિડીયો લઈને આવી ગયા છે. આપણે આ ચેનલમાં બધાનું સ્વાગત છે અને બધા જ ભક્તોને જય સ્વામિનારાયણ. આજનો વિડીયો આપણે કથા કરવાની છે, સુબોધ સાગરની કથા કરવાની છે. એમાંનો આપણે સ્ત્રી હંમેશા હસ્યા કરે છે એની કથા કરવાની છે. તો આ કથા તમે પૂરેપૂરી સાંભળજો. અને જે ભક્તોને ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ઓનલાઈન ભગવાનના વાઘા મગાવવા હોય તો અમારી પાસેથી મગાવી શકે છે. અમારો મોબાઈલ નંબર 6354451482. આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકે છે. હવે આપણે કથા કરશું. સ્ત્રી હંમેશા હસ્યા કરે છે. સ્ત્રી ગમે તેવી સારી, સુશીલા, પ્રેમાળ અને પ્રાણદાતા હોય તો પણ તે વિશ્વાસ કરવા યોગ્ય નથી. પતિ કે પિતા સ્ત્રીને મર્યાદામાં રાખવા ગમે તેટલો પ્રયાસ કરે તો પણ કેટલીક સ્ત્રીઓ એ પ્રયાસને નકામો કરે છે, તેને જોઈને હસ્યા કરે છે. અરે, મર્યાદામાં હું ન રહું તો તમે મને રાખનાર કોણ? કેટલીક સ્ત્રીઓ હોય છે પ્રાણહર્તા, પણ તેઓ પતિવ્રતાનો ડોળ કરી પતિને ઠગનારી હોય છે. કેટલીક તો પતિ, પુત્ર કે પોતાના માતા પિતાનો પણ ઘાત કરાવે છે. ભર્તૃહરિ રાજાએ સ્ત્રીને કારણે જ ભાઈ વિક્રમાદિત્યને દેશવટો દીધો હતો. રાજ્ય પણ સ્ત્રીના દુઃખથી જ છોડવું પડ્યું હતું. સમુદ્રનો અવતાર શંતનુ રાજાએ પણ સ્ત્રીને લીધે જ 7 બાળકોની હત્યા કરાવી હતી. માટે સ્ત્રી નિયમમાં રહે ત્યાં સુધી સારી, નહીતર નિયમમાં રાખવાને ગમે તેટલો પ્રયત્ન કરીએ પણ નિયમમાં રહે તેવી નથી. ઉલટી નિયમમાં કરનારનો પણ પ્રાણ પણ લઈ લેશે. સ્ત્રી એ પ્રાણદાતા કે પ્રાણહર્તા? એક સ્ત્રીએ પોતાની મરજી વિરુદ્ધ પતિને આડો આવતો જોઈ તેને તથા તેના દીકરાને મારી નાખ્યો. એક પુરુષને પોતાની સ્ત્રીની બદચાલ વિશે શંકા પડી ત્યારે પરીક્ષા કરવા નિશ્ચય કરી પોતાના 7એક વર્ષના દીકરાને કહ્યું, બેટા, હું ગામ જાઉં છું. આપણા ઘેર પેલો કચરાનો બાપ ઉકરડો આવે તો ખબર રાખજે. આમ કહી પોતે બૈરીને કહે, હું 8એક દિવસમાં ગામત્રે જાઉં છું. તું ઘરને તથા છોકરાને સાચવજે. આમ કહી પોટલું બાંધી પાસેના ગામમાં જઈ રહ્યો. પછી જમપુરીની જાત્રાએ જવા પાપનું પોટલું બાંધી તૈયાર થઈ રહેલા નવા માટીને કહ્યું, હવે રોજ ઘરે સુખેથી આવજો. 8 દહાડા નિરાંત છે. પછી તે આવતો થયો. રોજ શીરો શેકાય, ભજીયા તળાય અને જમપુરીનું ભાથું બંધાય. એમ ત્રણેક દહાડા થયા કે છોકરો બોલ્યો, બા, મારા બાપાએ કહ્યું છે કે કચરાનો બાપો કરડો આવે તો ખબર રાખજે અને હું આવું એટલે મને કહેજે. તો હવે હું કહીશ કે રોજ આવતા હતા. રાંડે જાણ્યું, ગજબ થયો. પછી બંને જણે છોકરાને ડૂચો દઈ મારી નાખ્યો. રાત્રિ તેથી રખે કોઈને જાણ થઈ જાય. આમ ધારી છોકરાના શબની પોટલી બાંધી ખડ ભરેલા ઘરમાં આઘે એક ખૂણામાં મૂકી માથે ખડ ખડકી દીધું. પણ વહેલી સવારમાં તેને ઠેકાણે કરવાનો વખત મળ્યો નહીં. એટલામાં તેનો ધણી આવ્યો. સ્ત્રી કહે, કેમ વહેલા આવ્યા? તો કહે, કામ થયું નહીં. પેલો તો નહાયો ધોયો અને રોટલા વેળા થઈ ત્યારે કહે, છોકરો કેમ દેખાતો નથી? તો કહે, નિશાળે ગયો હશે, તમે ખાઈ લ્યો. પેલો તો નિશાળે ગયો તો ત્યાંય ન જોયો. ફાળ પડે. સ્ત્રીનું મોઢું પડી ગયેલું જોતા અને તેનું બોલવું સાંભળતા શક તો આવી જ ગયો તો. પેલો કહે, નિશાળે તો નથી. તો કહે, ક્યાંક રમવા ગયો હશે, હમણાં આવશે. પેલો તો વાડામાં આડો અવળો આકુળ વ્યાકુળ થઈ ફરવા લાગ્યો. પેલી કહે, આમ કેમ બાવરા બની ગયા છો? છોકરો શોધો છો? તે શું કંઈ જમીન બમીનમાં પેસી ગયો છે? આમ બે બાકડા ફર્યા કરો છો? પેલાએ ખડ ભરવાનું ઘર ઉઘાડ્યું તો દુર્ગંધ આવી. આથી તે મહી પેઠો. પેલી રાંડ ઝટપટ દિવાસળી લઈને આવી પહોંચી. કહે, જુઓ જુઓ, માહી કોઈકે છોકરાને સંતાડ્યો હશે. પેલો ખડ પૂરું કરવા રહ્યો કે આ રાક્ષસીએ નજર ચૂકવી દિવાસળી ચાંપી દીધી અને એકદમ બહાર નીકળી ખડકીની સાંકળ ચઢાવી દીધી. ખડ સૂકું તે દારૂની પેઠે ભડકો થયો. તેથી પેલો તો એકદમ અંજાઈ ગયો.
હેબકી ગયો, થોડી ઘણી રાડો પાડી, પણ તે દાઝી મરણ પામ્યો. પછીથી સ્ત્રીએ દોડજો દોડજો ઘર લાગ્યો એમ બૂમો પાડી. જો પોતાની સ્ત્રી છતાં પોતાના પુત્રનો તથા પતિનો પ્રાણ લઈ લીધો. માટે આ તો પ્રાણદાતા કે પ્રાણહર્તા? માટે સ્ત્રી એ સ્ત્રી નથી, પણ રાક્ષસણી છે. ગમે તેવી સારી ધર્મવાળી અને પતિવ્રતાના ડોળવાળી હોય તો પણ તેનો વિશ્વાસ કરવો નહીં. સ્ત્રી પોતાની મર્યાદામાં રાખનારાને, તેનો વિશ્વાસ કરનારને તથા મારી મારી કરનારને જોઈને હસ્યા જ કરે છે. અરે, તમે શું મને નિયમમાં રાખનારા છો? હું તો મૂર્તિમંત માયા છું. મેં તો ઘણાય ગાફલતપણે રહેનારા જ્ઞાની, ધ્યાની, ઋષિમુનિ કે મહાતપસ્વીને પણ નમાવી દીધા. ભર્તૃહરિ રાજાએ સ્ત્રીને કારણે જ ભાઈ વિક્રમાદિત્યને દેશવટો દીધો હતો. રાજ્ય પણ સ્ત્રીના દુઃખથી જ છોડવું પડ્યું હતું. સમુદ્રનો અવતાર શાંતનુ રાજાએ પણ નિયમમાં રાખનારને ગમે તેટલા પ્રયત્ન કરીએ તો પણ નિયમમાં રહે તેવી નથી. આવી રીતેની સ્ત્રી પરણી પોતાની કરવાને દેશ પરદેશ રખડ્યા છે, પૈસા ભેળા કર્યા છે અને તેના માટે દુઃખી થઈ જવાય છે. પણ સ્ત્રી તો સમી હોય ત્યાં સુધી સારી, નહીં તો જરૂર રાક્ષસણીનું કૃત્ય કરનારી હોય છે. તો ભક્તો, આ કથા આપણે એ પૂર્ણ કરવી છે. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. અને આ ચેનલમાં જો તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે અને બધી કથાનો લાભ મળે. તો અત્યારે બસ આટલું જ. બધા જ હરિભક્તોને હૃદયપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ.